બનાસકાંઠાના સરહદી ધાનેરા તાલુકાની દીકરીઓએ રમતગમત ક્ષેત્રે રાજ્યકક્ષાએ પોતાનું લોખંડી મનોબળ સાબિત કર્યું છે. સુરેન્દ્રનગરના લીંબડી ખાતે યોજાયેલા ખેલ મહાકુંભમાં એટા પ્રાથમિક શાળાની દીકરીઓએ ખોખોની રમતમાં કાંસ્ય પદક જીતીને સમગ્ર જિલ્લાનું નામ રોશન કર્યું છે. ખેલ મહાકુંભ અંતર્ગત અંડર 14 બહેનોની રાજ્ય કક્ષાની ખોખો સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાની ટીમમાં ધાનેરાની એટા પ્રાથમિક શાળા અને ભાભરની કુવાડા પ્રાથમિક શાળાની દીકરીઓએ શાનદાર રમતનું પ્રદર્શન કર્યું હતું. આ સ્પર્ધામાં બનાસકાંઠાની ટીમે રાજ્યમાં ત્રીજો નંબર મેળવી કાંસ્ય પદક પોતાના નામે કર્યો છે. વિજેતા દીકરીઓને મેડલ અને પ્રોત્સાહક ઇનામો આપી સન્માનિત કરવામાં આવી હતી. આ સફળતા પાછળ સરકારી શાળાના શિક્ષકોની તનતોડ મહેનત અને દીકરીઓનો 7 વર્ષનો કઠિન પરિશ્રમ છુપાયેલો છે. એટા પ્રાથમિક શાળા છેલ્લા 7 વર્ષથી ખોખોની રમતમાં અજેય રહી છે, જે ગ્રામીણ પ્રતિભાની ઉડીને આંખે વળગે તેવી સિદ્ધિ છે. પછાત ગણાતા સરહદી વિસ્તારની આ દીકરીઓએ સાબિત કરી દીધું છે કે જો યોગ્ય માર્ગદર્શન અને તક મળે તો ગામડાની ગલીઓમાંથી પણ આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ તૈયાર થઈ શકે છે. એટા અને કુવાડા પ્રાથમિક શાળાની આ દીકરીઓની સફળતા અન્ય ગ્રામીણ વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બની રહેશે. અત્યારે સમગ્ર ધાનેરા પંથકમાં આ વિજેતા દીકરીઓ પર અભિનંદનનો વરસાદ થઈ રહ્યો છે.